ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે. શિનોરના બિટલી ગામના સરપંચ બન્યા સોમા વસાવા. પેટલાદના ઈસરા ગામમાં જ્યોત્સનાબેન ઠાકોર બન્યા સરપંચ. દાહોદના હિમાલા ગામમાં સરપંચ બન્યા ભૂરીબેન ભાભોર. પાદરાના રાજુપુરામાં સુધીર સોલંકી, ધાનેરાના દેઠા ગામમાં ચંદ્રિકાબેન રાજપૂત સરપંચ બન્યા. ઉમરેઠના પરવટા ગામના સરપંચ બન્યા પાર્વતીબેન રાઠોડ. ઉમરેઠના ઘોરા ગામના પ્રત્યુમન વસાવા સરપંચ બન્યા. નખત્રાણાના ખારડિયા ગામમાં નૈનાબે જાડેજા, મોડાસાના જીવણપુર ગામમાં રામાભાઈ રાઠોડ, મોડાસાના ઉમેદપુર ગામમાં ચિમનભાઈ પટેલ સરપંચ બન્યા. તો આ તરફ બાયડના વાંટડાના કાવઠ ગામમાં સુરેશભાઈ ઝાલા, માલપુરના રીછવાડ ગામમાં ગીતાબેન વણકર, પાદરાના સોખડા રાગુ ગામમાં શરીફ ખા કરીમ ખા પઠાણ સરપંચ બન્યા છે. તો શંખેશ્વરના ધનોરા ગામમાં બન્યા બન્યા કાશીબેન વણકર સરપંચ બન્યા. પાટણના માનપુરના સરપંચ બન્યા સંદીપજી ઠાકોર. ગણદેવીના પીપલધરા ગામના સરપંચ બન્યા રોશનીબેન આહિર. વાવના ડેડાવા ગામના સરપંચ બન્યા જેવતાભાઈ. ડભોઈના ટિંબી ગામમાં જાનકીબેન રાઠોડિયા સરપંચ બન્યા. ખેરાલુના સમોજા ગામમાં જશોદાબેન ઠાકોર, માંગરોળના માનખેત્રા ગામમાં અમીષાબેન કટમટા, પાદરાના વડદલા ગામમાં જયપાલસિંહ રાઠોડ, ધનસુરાના વડગામમાં કોકિલાબેન રાઠોડ સરપંચ બન્યા. આ તરફ ગાંધીનગરના વેડા ગામમાં ભાવનાબેન પટેલ, માળિયાના લાછડી ગામમાં જગદીશરામ, ખેરાલુના માલરપુર ગામમાં નાગરજી ઠાકોર, માળિયાના જાનડી ગામમાં પુનભાઈબેન સિંધવ સરપંચ બન્યા. ખેરાલુના વાવડી ગામમાં લક્ષ્મણજી ઠાકોર, જામનગરના લાખાણી મોટોવાસ ગામમાં ફરીદાબેન મોવર, જામનગરના હડમતિયા ગામમાં દિવ્યેશ સભાયા, જામનગરના લાવડિયા ગામમાં શૈલેષ ગંડા અને વાવ બેરાજા ગામમાં નટુભા જાડેજા સરપંચ બન્યા છે. આ તરફ માંગરોળના સકરણા ગામમાં સરપંચ બન્યા સરમણ પટાટ, કલોલના મોખાસણ ગામમાં સરપંચ બન્યા પૂનમબેન ઠાકોર, સાણંદના મોટી દેવતી ગામના સરપંચ બન્યા માણકબેન લકુમ. શિનોરના બિથલી ગામના સરપંચ બન્યા સોમા વસાવા, પેટલાદના ઈસરા ગામના સરપંચ બન્યા જ્યોત્સનાબેન ઠાકોર. દાહોદના હિમાલા ગામના સરપંચ બન્યા ભૂરીબેન ભાભોર.
પાદરાના રાજપુરા ગામના સરપંચ બન્યા સુધીર સોલંકી. ધાનેરાના દેઠા ગામમાં ચંદ્રિકાબેન રાજપૂત, ઉમરેઠના પરવટા ગામમાં પાર્વતીબેન રાઠોડ સરપંચ બન્યા. આ તરફ વડિયાના ભુખરી સાથરી ગામના સરપંચ બન્યા જોશનાબેન વાળા. ધ્રોલના સુમરા ગામમાં શાંતિલાલ સંઘાણી, બોરસદના ધનાવસી ગામમાં મીનાબેન પઢિયાર, હિંમતનગરના જોરાપુર ગામમાં ભારતીબેન પટેલ, મુન્દ્રાના ટોડા ગામમાં હેતલબેન માતંગ સરપંચ બન્યા. કાંકરેજના પ્રથમ રૂની ગામમાં વિષ્ણુપ્રસાદ બારોટ, કાંકરેજના ઓઢા ગામમાં સોનલબેન ઠાકોર, જલાલપોરના કણિયેટ ચોરમલા ભાથા જૂથ પંચાયતના સરપંચ બન્યા મનાલીબેન. ધ્રોલના સુમરા ગામના સરપંચ બન્યા શાંતિલાલ સંઘાણી. સાણંદના મોટી દેવતી ગામના સરપંચ બન્યા માણિકબેન લકુમ. માંગરોળના સરકણા ગામમાં સરમણ પટાટ, કલોલના મુખાસણ ગામમાં પૂનમબેન ઠાકોર, સાણંદના મોટી દેવતી ગામમાં માણકબેન લકુમ સરપંચ બન્યા છે. પરિણામો ગ્રામ પંચાયતના આવી રહ્યા છે તેમ તેમ આપને અમે જાણકારી આપી રહ્યા છીએ. બોરસદના ધનાવસી ગામમાં મીનાબેન પઢિયાર, હિંમતનગરના જોરાપુર ગામમાં ભારતીબેન પટેલ, મુન્દ્રાના ટોડા ગામમાં હેતલબેન માતંગ, કાંકરેજના પ્રથમ રૂની ગામમાં વિષ્ણુ પ્રસાદ બારોટ, કાંકરેજના ઓઢા ગામમાં સોનલબેન ઠાકોર સરપંચ બન્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતગણતરી ચાલુ છે અને ધીમે ધીમે પરિણામ આવી રહ્યા છે. શિનોરના તેરસા ગામના સરપંચ જયેશભાઈ પટેલ બન્યા. કાંકરેજના આકોલી ક્ષેત્રવાસના સરપંચ બન્યા આશાબેન દેસાઈ. ખાંભાના પીપળવા ગામના સરપંચ બન્યા વલકુભાઈ મોબ. વાંકાનેરના પાંચ ગામમાં ઇબ્રાહિમ સિપાઈ, વાંકાનેરના સતાપર ગામમાં ગીતાબેન ગણાદિયા, મોડાસાના નવા વડવાસા ગામમાં બગભાઈ ચૌહાણ, કલોલના મોખાસણ ગામમાં પૂનમબેન ઠાકોર, ડભોઈના અકોટી ગામમાં હેતલબેન બારિયા, હિંમતનગરના દેસાસણ ગામમાં સરપંચ બન્યા ભાવિકભાઈ રબારી. તો શંખેશ્વરના રતનપુરા ગામમાં સરપંચ બન્યા જગદીશ ભરવાડ. મોડાસાના ગઢડા ગામના સરપંચ બન્યા સુરેખાબેન પટેલ. ડભોઈના અકોટી ગામમાં હેતલબેન બારિયા, ભરૂચના બંબુસર ગામમાં ઉસ્માન ગની ઇસ્માઇલ, ભરૂચના હિંગલોડ ગામમાં સરપંચ બન્યા ફારૂક અહેમદ મંસૂરી, ભરૂચના નિકોરા ગામમાં અંબાલાલ ડાયાભાઈ પટેલ, નાંદોદના નરખડી ગામના સરપંચ બન્યા મમતાબેન વસાવા, સાંતલપુરના છાણસરા ગામના સરપંચ બન્યા કંચનબેન, સાંતલપુરના જામવાડા ગામમાં રમેશભાઈ ઠાકોર, જામનગરના નંદપુર ગામમાં દિનેશ દુધાગરા, બહુચરાજીના રૂપપુરા ગામમાં અજુભા ઝાલા, જામનગરના ખારાવેડા ગામમાં સરપંચ બન્યા સુરેશ ગોસ્વામી. અન્ય જે પરિણામ જાહેર થયા છે તેમાં પેટલાદના ફાંગણી ગામમાં પ્રીતિબેન બારોટ, ખંભાતના પોપટપુરા ગામમાં હીરાબેન વણકર, સાણંદના મોટી દેવતી ગામમાં માણિકબેન લકુમ સરપંચ બન્યા છે. તો ધોરાજીના ફરેણી ગામમાં ઈલાબેન જોરુભાઈ શેખવા અને ધોરાજીના ભૂખી ગામમાં હરદીપસિંહ રાયજાદા સરપંચ બન્યા છે.
પાદરાના પિંડાવા ગામમાં દિનેશભાઈ પઢિયાર, રાજકોટના સણોસરા ગામમાં ડોક્ટર નફીસાબેન સરસિયા, ખંભાતના ભીમ તળાવ ગામના સરપંચ બન્યા લીલાબેન ગોહિલ, પેટલાદના અરડી ગામના સરપંચ બન્યા સેજલબેન જાદવ, બહુચરાજીના ઉદેલા ગામમાં ચેતનાબેન ઝાલા, થરાદના જાણદી ગામમાં નાગજીભાઈ રાઠોડ, બોટાદના ચકમપર ગામમાં વર્ષાબેન અબિયાણી, પાટણના સુજનીપુરમાં સુરેશભાઈ પ્રજાપતિ, પાટણના જ સાતી ગામમાં આનંદ દેસાઈ સરપંચ બન્યા. પાટણના આંબાપુરા ગામમાં ઈશ્વરભાઈ પટેલ અને પિંડાવા ગામમાં દિનેશ પઢિયાર સરપંચ બન્યા. વાઘોડિયાના નવગામા ગામમાં સરપંચ બન્યા બળવંતભાઈ ચંદુભાઈ પરમાર. કલોલ તાલુકાના મુલાસણા ગ્રામ પંચાયતમાં પણ સરપંચના નામ જાહેર થઈ ગયા છે. કલોલ તાલુકાના મુલસાણા ગામના સરપંચ બન્યા રમણજી ભીખાજી ઠાકોર. સિદ્ધપુરના તાવડિયા ગામમાં અલ્પેશ ડી ઠાકોર, સિદ્ધપુરના કારણ ગામમાં કંકુબેન પટ, જામનગરના પસાયા ગામમાં ભાનુબેન પરમાર, બરવાળાના રેફડા ગામમાં સરપંચ બન્યા કાંજીભાઈ વાળા, અંજારના જરુ ગામમાં ભરતભાઈ જરુ, રાધનપુરના કલ્યાણપુરા ગામના સરપંચ બન્યા સીતાબેન ઠાકોર, કલોલના કરોલી ગામમાં દીપિકાબેન પંચાલ, પાદરાના શહેરા ગામમાં મુકેશભાઈ પઢિયાર, ડભોઈના તરસાણા ગામમાં રમીલાબેન રાઠોડિયા, ડભોઈના પંસોલી ગામમાં હર્ષિલભાઈ પટેલ, ડભોઈના મેનપુરા ગામમાં વિશાલ પટેલ સરપંચ બન્યા. વાઘોડિયાના મઢેલી ગામના સરપંચ બન્યા ઘનશ્યામભાઈ વસાવા. શિનોરના છાણભોઈ ગામમાં સરપંચ બન્યા કિંજલબેન પટેલ. જેતપુરમાં નવી સાંકડી ગામે શિલુબેન વાલાણી અને ઉમરેઠના ઝાલાબોડી ગામમાં દિનેશભાઈ પરમાર તેમજ મહેમદાવાદના અમરાપુરા ગામમાં સરપંચ બન્યા ગણપતભાઈ ડાભી. તો ગ્રામ પંચાયતમાં પરિણામો જાહેર થતા જાય છે તેમ તેમ આપને અમે જાણકારી આપી રહ્યા છીએ. વાંકાનેરના સતાપર ગામના સરપંચ બન્યા ગીતાબેન ગણાદિયા, શિનોરના તેરસા ગામના સરપંચ બન્યા જયેશ પટેલ, બહુચરાજીના ઉદેલા ગામના સરપંચ બન્યા ચેતનાબેન ઝાલા, સિદ્ધપુરના કારણ ગામમાં કંકુબેન ભટ્ટ અને તાવડિયા ગામમાં અલ્પેશજી ઠાકોર સરપંચ બન્યા. જેતપુરમાં નવી સાંકડી ગામે શિલુબેન વાલાણી સરપંચ બન્યા તો ઉમરેઠના ઝાલાબોડી ગામમાં સરપંચ બન્યા દિનેશભાઈ પરમાર. મહેમદાવાદના અમરાપરા ગામના સરપંચ બન્યા ગણપતભાઈ ડાભી. જામનગરના પસાયા ગામના સરપંચ બન્યા વાઘોડિયાના મઢેલી ગામના સરપંચ બન્યા ઘનશ્યામભાઈ વસાવા. કલોલના કરોલી ગામના સરપંચ બન્યા દીપિકાબેન પંચાલ. રાધનપુરના કલ્યાણપુરા ગામના સરપંચ બન્યા સીતાબેન ઠાકોર. અંજારના જરુ ગામના સરપંચ બન્યા ભરતભાઈ જરુ. મોડાસાના નવા વડવાસા ગામમાં સરપંચ બન્યા બગભાઈ ચૌહાણ. ખાંભાના પીપળવા ગામમાં વલકુભાઈ મોબ. વાંકાનેરના પાજ ગામમાં રીમીબેન ઇબ્રાહિમ સિપાઈ. વાંકાનેરના સતાપર ગામમાં ગીતાબેન ગણાદિયા સરપંચ બન્યા. સિદ્ધપુરના કારણ ગામમાં કંકુબેન ભટ્ટ. જામનગરના પસાયા ગામમાં ભાનુબેન પરમાર. બરવાળાના રેફડા ગામમાં સરપંચ બન્યા કાનજીભાઈ વાળા. મહેમદાબાદના અમરાપુરા ગામમાં ગણપતભાઈ ડાભી. ઉમરેઠના ઝાલાબોડી ગામમાં સરપંચ બન્યા દિનેશભાઈ પરમાર. તો આ તમામનો સરપંચ પદે વિજય થયો છે. હજી પણ અમારી પાસે પરિણામો આવી રહ્યા છે. જેમ જેમ પરિણામો આવશે આપને કહેતા રહીશું. રોકાઈશું વિરામ માટે.
વહેલી સવારથી જ ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે મતગણતરી છે તે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ધીરે ધીરે જે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ રહ્યું છે. આ તમામ વચ્ચે દ્વારકાના નાગેશ્વર ગામના સરપંચ પદે રૂપાલીબા ચૂંટાયા, તો હિંમતનગરના જાંબુડી ગામના સરપંચ તરીકે ગીતાબેન રબારી ચૂંટાયા છે. પાટણના હમીરપુર ગામના સરપંચ તરીકે અરુણાબેન ઠાકોર ચૂંટાયા, તો પાટણના શેરપુર ગામના સરપંચ તરીકે અંબાબેન ચૌધરી ચૂંટાયા છે. સુરતના ઓલપાડના નગોઈ ગામના સરપંચ તરીકે ચંદ્રિકાબેન ચૂંટાયા છે. ધ્રોલના હજામચોરા ગામના સરપંચ તરીકે ઉર્મિલાબેન જાડેજા ચૂંટાયા છે. જૂનાગઢના જૂના કોટડા ગામના સરપંચ તરીકે નરસિંહભાઈ ખેર ચૂંટાયા છે, તો ધ્રોલના વિરાણી ખીજડીયા ગામના સરપંચ તરીકે હંસાબેન રાતડિયા ચૂંટાયા છે. ધ્રોલના મોટા ગરેડિયા ગામના સરપંચ તરીકે લક્ષ્મીબેન લિબાસિયા ચૂંટાયા છે, તો ભાવનગરના દેવળિયા ગામના સરપંચ તરીકે હર્ષાબેન પરમાર ચૂંટાયા છે. ધીરે ધીરે જે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. બેલેટ પેપરથી મતદાન અને હવે જે મતગણતરી છે વહેલી સવારથી જ ચાલી રહી છે અને એક બાદ એક જે જે જગ્યા પર ચૂંટણી યોજાઈ હતી તેના સરપંચના જે નામ છે તે સામે આવી રહ્યા છે. વડોદરાના શિનોરના આનંદી ગામના સરપંચ તરીકે અનસુયાબેન પરમાર ચૂંટાયા છે. વહેલી સવારથી જ ગ્રામ પંચાયતની ચૂંટણીની જે મતગણતરી છે તે શરૂ થઈ ચૂકી છે. ધીરે ધીરે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. જે જગ્યા પર ચૂંટણી યોજાઈ હતી ત્યાંથી સરપંચના નામો જે છે તે ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યા છે. ગોંડલના વાવડી નોવીડો ગામના ભરત મકવાણા સરપંચ તરીકે ચૂંટાયા. હિંમતનગરના જાંબુડી ગામના ગીતાબેન રબારી સરપંચ તરીકે ચૂંટાયા. મોરબીના ધૂળકોટ ગામના સરપંચ તરીકે તૃપ્તિબેન રઘવાણી ચૂંટાયા, તો હળવદના વેગડવાવ ગામે અલ્પનાબેન મકવાણા ચૂંટાયા. હિંમતનગરના પોલાજપુર ગામે બાબરસિંહ પરમાર ચૂંટાયા છે, તો ધ્રોલના હાજમચોરા ગામે ઉર્મિલાબેન જાડેજા સરપંચ તરીકે ચૂંટાયા છે. ધ્રોલના વિરાણી ખીજડીયા ગામે હંસાબેન રાતડિયા સરપંચ તરીકે ચૂંટાયા.
અરવલ્લીના મોતીપુર ગામે સરપંચ તરીકે જસીબેન ખાંટ ચૂંટાયા છે. ધારીના નાના સમઢિયાળા ગામે નરેશભાઈ સરપંચ તરીકે ચૂંટાયા. દ્વારકાના નાગેશ્વર ગામે રૂપાલીબા સુમન્યા સરપંચ ચૂંટાયા. જલાલપુરના સાગરા ગામે રિંકલબેન પટેલ સરપંચ તરીકે ચૂંટાયા છે. તો ખાંભાના દલડી ગામે જમિયતબેન સરપંચ તરીકે ચૂંટાયા છે. અંજારના દેવળિયા ગામે કરીમાબેન મતડા સરપંચ તરીકે ચૂંટાયા છે. સાંતલપુરના ઝારુખા ગામે હિનાબેન મલેક સરપંચ તરીકે ચૂંટાયા છે. તો વડોદરાના દિવાળીપુરા ગામે નીલોફર પટેલ સરપંચ તરીકે ચૂંટાયા છે. ધનસુરાના પોઈડા ગામે નીલાબેન ચૌહાણ સરપંચ તરીકે ચૂંટાયા. તો જામનગરના ફાચરિયા ગામે અંકિત ખોંપર સરપંચ તરીકે ચૂંટાયા છે. સાંતલપુરના વઢિયા ઉંદરગેટા ગામે સરપંચ તરીકે પ્રકાશભાઈ ભીલ ચૂંટાયા. ગારિયાધારના સોટ ખાંખરા ગામે પ્રતિકભાઈ ગોયાણી સરપંચ તરીકે ચૂંટાયા છે. ડીસાના યાવરગંજ ગામે મુકેશ દેસાઈ સરપંચ તરીકે ચૂંટાયા છે. વલસાડના પંચલાઈ ગામે સરપંચ રવિ પટેલ ચૂંટાયા છે. તો મોડાસાના જીવંતપુર ગામે રામાભાઈ રાઠોડ સરપંચ તરીકે ચૂંટાયા છે. ડીસાના ફતેપુર ગામે સરપંચ તરીકે આરતીબેન સોલંકી ચૂંટાયા છે. તો વડિયાના માયાપાદર ગામે રવિભાઈ વાળા સરપંચ તરીકે જે છે તે ચૂંટાયા છે. ધીરે ધીરે જે ચિત્ર છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે સરપંચોના જે નામ છે તે સામે આવી રહ્યા છે. ધાનેરાના જનાલી ગામે દેવુબેન રબારી સરપંચ તરીકે ચૂંટાયા છે. ધાનેરાના નાનુડા ગામમાં પરાગભાઈ ગોપા સરપંચ તરીકે ચૂંટાયા છે. જે જીતનો માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે. જીતનો જશ્ન પણ જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાંથી આ પ્રકારના જે ઉજવણીના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. તો ઠાસરાની વાત કરીએ તો ઠાસરાના હિંમતનગર લાટ ગામમાં જયાબેન રાઠોડ સરપંચ તરીકે ચૂંટાયા છે. થરાદના લાખાપુર ગામમાં કાંતાબેન સરપંચ બન્યા. તો ઠાસરાના અવરંગપુરા ગામમાં સુરજભાઈ પરમાર સરપંચ બન્યા છે. નખત્રાણાના ખારડિયા ગામમાં નૈનાબા જાડેજા સરપંચ પદે ચૂંટાયા છે. ધાનેરાના જનાલી ગામે દેવુબેન રબારી સરપંચ તરીકે ચૂંટાયા છે. વડિયાના માયાપાદર ગામે રવિભાઈ વાળા સરપંચ તરીકે ચૂંટાયા છે. તો ડીસાના ફતેપુર ગામમાં સરપંચ તરીકે આરતીબેન ચૂંટાયા છે. મોડાસાના જીવંતપુર ગામે રામાભાઈ રાઠોડ સરપંચ તરીકે ચૂંટાયા છે. તો વલસાડના પંચલાઈ ગામે સરપંચ તરીકે રવિ પટેલ ચૂંટાયા છે. અંજારના દેવળિયા ગામે કરીમાબેન સરપંચ પદે ચૂંટાયા છે. હિંમતનગરના જાંબુડી ગામના ગીતાબેન રબારી કે જેઓ સરપંચ પદે ચૂંટાયા છે. ઠાસરાના અવરંગપુરા ગામમાં સુરજભાઈ પરમાર સરપંચ પદે ચૂંટાયા છે. મોરબીના ધુળકોટ ગામના સરપંચ તરીકે તૃપ્તિબેન રાઘવાણી ચૂંટાયા છે. હળવદના વેગડવાવ ગામે અલ્પાબેન મકવાણા સરપંચ પદે ચૂંટાયા છે. સાવલીના મહાપુરા ગામે મહેશભાઈ વાઘેલા સરપંચ બન્યા. પાદરાના કાંદા ગામના સરપંચ બન્યા છે ઇન્દુબેન પરમાર.
તો ગોંડલના વાવડીનો વીડો ગામના ભરતભાઈ મકવાણા સરપંચ તરીકે ચૂંટાયા છે. ધ્રોલના હાજમચોરા ગામે ઉર્મિલાબેન જાડેજા સરપંચ તરીકે ચૂંટાયા. તો ધ્રોલના વિરાણી ખીજડીયા ગામે હંસાબેન રાતડિયા સરપંચ તરીકે ચૂંટાયા છે. ધુળકોટ ગામના સરપંચ તરીકે તૃપ્તિબેન રાઘવાણી ચૂંટાયા છે. તો હળવદના વેગડવાવ ગામે અલ્પાબેન મકવાણા કે જેઓની સરપંચ પદે નિમણૂક થઈ છે. ધારીના નાના સમઢિયાળા ગામે નરેશભાઈ સરપંચ તરીકે ચૂંટાયા છે. દ્વારકાના નાગેશ્વર ગામે રૂપાલીબા સુમનિયા સરપંચ પદે ચૂંટાયા છે. તો ધીરે ધીરે જે ચિત્ર છે તે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. પાદરાના કાંદા ગામના સરપંચ ઇન્દુબેન પરમાર બન્યા છે. અબડાસાના ભાંચુડા ગામમાં રેખાબેન સરપંચ બન્યા છે. તો કલોલના ઓડા ગામમાં આનંદજી ઠાકોર જે છે તે સરપંચ બન્યા છે. નખત્રાણાના ખારડિયા ગામમાં નૈનાબા જાડેજા કે જેઓ સરપંચ પદે ચૂંટાયા છે. ધીરે ધીરે જે ચિત્ર છે સ્પષ્ટ થઈ રહ્યું છે. ગણદેવીના વડસાંગળ ગામમાં રશ્મિબેન પટેલ સરપંચ બન્યા છે. તો કલોલના ઓડા ગામમાં આનંદજી ઠાકોર સરપંચ બન્યા છે. અબડાસાના ભાચુંડા ગામે રેખાબેન સરપંચ બન્યા છે. તો પાદરાના કાંધા ગામે ઇન્દુબેન પરમાર કે જેઓ સરપંચ બન્યા છે. અંજાર દેવળિયા ગામમાં કરીનાબેન કરીમાબેન જે છે કે સરપંચ પદે ચૂંટાયા છે. ધીરે ધીરે જે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ગણદેવીના વડસાંગળ ગામમાં રશ્મિબેન પટેલ કે જેઓ સરપંચ બન્યા છે. કલોલના ઓડા ગામમાં આનંદજી ઠાકોર સરપંચ બન્યા છે. અબડાસાના ભાચુંડા ગામમાં રેખાબેન સરપંચ બન્યા છે. અસ્મિતા ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો આપની ચેનલ ABP Asmita, ગુજરાતની અસ્મિતા.
રીબડા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ જાડેજાની જીત થઈ છે. વોર્ડ નંબર આઠમાં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહનો વિજય થયો છે. સત્યસિંહ સત્યજીતસિંહ જાડેજા સિત્યોતેર મતથી વિજેતા બન્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. રાજકોટના રીબડા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ જાડેજાની જીત થઈ છે. વોર્ડ નંબર આઠમાં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહનો વિજય થયો છે. સિત્યોતેર મતથી વિજય બન્યા છે સત્યજીતસિંહ જાડેજા. અનિરુદ્ધસિંહ અને સત્યજીતસિંહના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. શુભેચ્છા પાઠવીને સત્યજીતસિંહ જાડેજાને મોઢું મીઠું કરાવ્યું. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ આવવાના શરૂ. પાટણના બબાસણ ગામના સરપંચ પદે ગીતાબેન રાજપૂત ચૂંટાયા. હિંમતનગરના ચાંપલાનાર ગામના સરપંચ પદે શીતલબેન વાલ્મીકી ચૂંટાયા. મોરબીના રાજપર કુંતાસી ગામના સરપંચ પદે નર્મદાબેન ધોરિયાણી ચૂંટાયા છે.
પાટણના ગદોષણ ગામે માયાબેન ઠાકોર બન્યા સરપંચ. પાટણના પાટણકા ગામમાં ગોવિંદભાઈ આહિર સરપંચ તરીકે ચૂંટાયા, તો વાઘોડિયાના રાહકોઈ ગામના સરપંચ તરીકે પિંજારીબેન ભિલાલા ચૂંટાયા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો ધીમે ધીમે જાહેર થઈ રહ્યા છે. કોણ બનશે સરપંચ? જ્યાં જ્યાં પણ ચૂંટણી યોજાઈ દરેક ગ્રામ પંચાયતના લોકોનો આ સવાલ, જેનો જવાબ મળતો જોવા મળી રહ્યો છે. પાટણના બબાસણ ગામે સરપંચ પદે ગીતાબેન રાજપૂત ચૂંટાયા. હિંમતનગરના ચાપલાનાર ગામમાં શીતલબેન વાલ્મીકી સરપંચ બન્યા. મોરબીના રાજપર કુંતાસી ગામમાં નર્મદાબેન ધોરિયાણી સરપંચ બન્યા. પાટણના ગદોષણ ગામે માયાબેન ઠાકોર સરપંચ પદે ચૂંટાયા, તો પાટણના પાટણકા ગામમાં ગોવિંદભાઈ આહિર, વાઘોડિયાના રાહકોઈ ગામમાં સરપંચ તરીકે પિંજારીબેન ભિલાલા ચૂંટી આવ્યા છે. મોડાસાના ઉમેદપુર ગામના સરપંચ પદે ચિમનભાઈ પટેલ ચૂંટાયા. અમરેલીના ધારીના ફતેગઢ ગામના સરપંચ તરીકે ગૌરીબેન દવે ચૂંટાયા છે. અમરેલીના ઝરપરા ગામના સરપંચ તરીકે મગનભાઈ મગન મુડાભાઈ સોલંકી, ડભોઈના નગડોલ ગામના સરપંચ તરીકે કલ્પેશ તડવી ચૂંટાઈ આવ્યા છે. આ તરફ મોડાસાના ઉમેદપુર ગામના સરપંચ તરીકે ચિમનભાઈ પટેલ વિજેતા બન્યા છે. રાજકોટના વેજા ગામના સરપંચ તરીકે યોગેન્દ્રસિંહ જાડેજા ચૂંટાઈ આવ્યા છે. સાવરકુંડલાના ઘનશ્યામનગરમાં રસીલાબેન સરપંચ બન્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને પરિણામો જાહેર થઈ રહ્યા છે. વાઘોડિયાના રાહકોઈ ગામના સરપંચ તરીકે પિંજારીબેન ભિલાલા ચૂંટાઈ આવ્યા છે. સાવરકુંડલાના ઘનશ્યામનગરમાં રસીલાબેન, સાવરકુંડલાના ધાર ગામના સરપંચ તરીકે હંસાબેન કાકડિયા, ગણદેવીના પિંજરા ગામના સરપંચ તરીકે પારુલબેન પટેલ ચૂંટાઈ આવ્યા છે.